મોર્નિંગ, હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો જુઓ ગાઈસ, અમે જઈએ છીએ પારસ પેપડી ગોગા મહારાજના દર્શન કરવા. આજે પોચમ છે, તો સૌને જય ગોગા. તો દર્શન કરવા માટે બ્લોગમાં બન્યા રહેજો. જુઓ પબ્લિક, કેટલી બધી પબ્લિક આવે જાય, આવે જાય, આવે જાય બધી, હે ને. એટલું મસ્ત લોકેશન હે ને હોયનું, તો જોરદાર મજા આવી જાય આપણને. આ નદી હ, આ હોમમાં હ ને હોમમાં મુક્તિધામ હ. ચાલુ વરસાદ બહુ ચાલુ બાપા, મોબાઈલ ઉપર સોટા પડે. દેખાય નીચે જુઓ, વરસાદ પડે દેખાય. આ બાજુ મહારાજનું દર્શન કરવા જવાનું હ, પેલી સાઈડ બધું કોક અલગ હ, પ્રસાદ લેવાની ને એવું બધું હ. જો બધો પ્રસાદ લઈ જો. આ બાજુ પારસ પેપડી હ, મહારાજના દર્શન આ બાજુ કરવાના. દેખાય? હું ઝૂમ કરું હો થોડું. હા, આયા. ફૂલનો હાર એક લઈ લેજો, હાર લઈ લો. 20 રૂપિયા. હા, દીવોને લાયા છીએ ને, દીવોને લાયા છે. 5 રૂપિયાના હારના દાર 20 રૂપિયા ડાયરેક્ટ ડબલ ભાવ કરી દીધો એમ? ચાલો ચાલો, ઈવન કમાવાનું અત્યારે એટલે. જો કેટલું મસ્ત ડેકોરેશન, કેટલું મસ્ત કર્યું જુઓ. હા, ઉપરનું જો, ઉપરનું. અહીંયા કાઢો ચપ્પલ. હા, હોય અગરબત્તી ભરાઈ દો અને દીવો કરીએ. જો આ પારસ પેપડી કહેવાય હ. આ સતરીઓ બધી દેખાય, આ પારસ પેપડી, હારી પેપડી હતી, આ પારસ પેપડી કહેવાય. ને કણ મહારાજે ગોગા મહારાજનો વર્ષોથી ગોગા મહારાજના વકણ બેહણા હે. જુઓ, પૂરી અગરબત્તીનો દીવો કરવા આલે હો.
મહારાજના દર્શન કરાવીએ આપણે. એ આ મહારાજ બેઠા જુઓ, કેવા બેઠા એ ફૂલોના હારમાં. ગોગા મહારાજ બાપા. આટલાથી મહારાજનું મંદિર કેવું શણગાર્યું હો બતાવો. જુઓ ઉપર જોજો, ઉપર આખું મંદિર બતાવો. જોરદાર શણગાર્યું મંદિર. બધો બોલું ને વચ્ચે એટલે આગળ આગળ બતાવું હો. તો ઉપરનો ભાગ મસ્ત શણગારેલું હ, જોરદાર લોકેશન જોરદાર લાગે હો. જો એ બેન ખુલ્યા બોલો. 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, તમે આવી જાઓ, વાંધો નહીં કી. અરે આ ભાગ જો વાકો આ ભાગ રહ્યો ને રાઉન્ડ બસ હવે
આ બાજુ તાક થોડું.
તો પ્રસાદી પણ હોય મળે છે. લાડુ, મેસાક, દાળ ભાત, ફૂલવડી અને પૂરી. દાસદ ગોગા મહારાજનું મંદિર જુઓ. પારસ પેપડી જઈને અમે દાસદ આવ્યા છીએ, પણ મહારાજના દર્શન બી નેટ કર્યા છીએ, બરોબર? એટલે હું તમને દર્શન નહીં કરાવી શકું. આપણે જ્યોતના દર્શન કરી લો. અને બીજું કે મહારાજના આગળ હવે હું ઝૂલા ઝૂલતો દર્શન કરાવું.
ચોરાય નહીં.
પોતાના જોડે પાકીટ, ચેન અથવા તો
તો ગાઈસ જુઓ, ગોગા મહારાજનો હિંચકે ઝુલાયા. પછી અહીંયા દૂધનો પ્રસાદ મળે હ, કાજુ બદામ બધું નોખીને, મસ્ત ડ્રાયફ્રૂટ નોખીને દૂધનો પ્રસાદ ઠંડો ઠંડો મળે.
ગોગા મહારાજના ભક્તોને નમ્ર વિનંતી.
આજે રોધણસઠ હતી એટલા માટે શાકભાજી ત્યાં ખેતરનું આજુબાજુથી આવેલું હતું. જુઓ, મરચાં, રીંગણ, ટોમેટા બધું હતું. તો અમે બટાકા લીધા, ટોમેટા લીધા અને હવે અમે રિક્ષામાં નીકળ્યા. નીચે કીચડ દેખાય, કીચડ જુઓ. નિયોસની હાલત. આ ભાઈએ નિયોસને પટ્ટીઓ મરાવી હો ગાડી.